અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
આજરોજ તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસને શનિવારે તળાજા તાલુકાના બોરડાપરા પ્રાથમિક શાળાના શિક્ષક તરીકે ફરજ બજાવતા અને વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થતા જટાશંકરભાઈ રેવાશંકરભાઈ ભટ્ટનો ખૂબ જ બહોળી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાવનગરથી ન્યુરોસર્જન ડૉક્ટર પ્રકાશભાઈ ભટ્ટ, તળાજાથી ગાયનેક ડૉક્ટર મનોજભાઈ ભટ્ટ, તાલુકામાંથી હેડ ક્લાર્ક મહેશભાઈ ધાંધલિયા, તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ વી એલ લાધવા, શૈક્ષણિક સંઘના પ્રમુખ કનુભાઈ ભટ્ટ, ભૂતપૂર્વ પ્રમુખ શ્રી પ્રાગજીભાઈ ધાંધલિયા, કેન્દ્રવર્તી આચાર્યશ્રીઓની ઉપસ્થિતિમાં ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં બોરડાપરાના આચાર્ય જીતુભાઈ વાળાએ સ્વાગત પ્રવચનથી સ્વાગત કરેલ. અભિનય ગીત તેમજ ડૉક્ટર મનોજભાઈ ભટ્ટ દ્વારા બોરડાપરા ગામના તમામ ગ્રામજનોની દર્દીની ફી નહીં લેવાનો નિર્ણય કરી તેમના પિતાશ્રીના ઋણ સ્વીકાર કરતા ગામ લોકોએ ખૂબ અભિનંદન આપેલ. નિલેશભાઈ જાની દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરેલ. તમામ મહેમાન અને ગ્રામજનો તેમજ બાળકોને ભોજન કરાવી બોરડા કેન્દ્રવર્તી આચાર્ય દિનેશભાઈ દ્વારા આભાર વિધિ કરી હતી. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.